કાંકરેજ તાલુકાના ઊણ તેમજ વાલપુરા ગામમાં મેલેથિયોન પાવડરનું ડસ્ટિંગ કરવામાં આવ્યું. રાજ્યમાં ચિંતાજનક ચાંદીપુરા રોગનો ફેલાવો થઈ રહ્યો છે. બનાસકાંઠામાં પણ ચાંદીપુરાના શંકાસ્પદ કેસોમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે કાંકરેજ તાલુકામાં રોગ ન ફેલાય તેવા ઉમદા હેતુથી કાંકરેજ તાલુકા હેલ્થ ઓફિસર શ્રી ડૉક્ટર પિયુષભાઈ ચૌધરી સતત પ્રયત્નશીલ રહી તાલુકામાં રોગચાળો ન ફેલાય તે માટે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઊણના મેડિકલ ઓફિસર શ્રી ડૉક્ટર તુષારભાઈ પટેલના માર્ગદર્શન તેમજ મલ્ટીપર્પઝ સુપરવાઇઝર શ્રી નરેશભાઈ જોશી, નરેશભાઈ MPHW, Pareshbhai FHW, Gitaben તેમજ ગામના આશા વર્કર બહેનો અને ગ્રામ પંચાયત સચિવાલયના તલાટી દરબાર બનેસિંહસિંહ તેમજ આરોગ્ય કાર્યકર ઊણ દ્વારા ગામમાં દેસાઈવાસ, બજાર વિસ્તાર, દરબારગઢ તેમજ કાચા મકાનો તેમજ વાલપુરા ગામમાં ચોમાસાની ઋતુમાં ગંદકીવાળી જગ્યાઓ પર મેલેથિયોન પાવડરનો છંટકાવ કરવામાં આવ્યો હતો. કાંકરેજ રિપોર્ટર ઇન્દ્રસિંહ વાઘેલા, ઓમપુરી ગોસ્વામી, બનાસકાંઠા.